પહેલી વાર મને આવો એક્સપિરિયન્સ થયો ગરબામાં, બહુ ખરાબ લાગ્યું. પહેલી વાર કોઈ મેનેજમેન્ટને ગાળો આલી.
સો હેપી નવરાત્રિ બધાને મારી તરફથી. એન્ડ આજથી નવરાત્રિ ચાલુ થાય છે. તો ભાઈ, આ 9 દિવસ ગુજરાતીઓ માટે એટલે બહુ જ ખાસ હોય છે. તો ભાઈ, બીજા બધાનું તો ખબર નથી, પણ નવરાત્રિ મારો ફેવરેટ ફેસ્ટિવલ છે. ગુજરાતીઓ માટે ગરબા ફેવરેટ જ હોય, પણ ભાઈ મારા માટે પણ એવી જ રીતના બહુ સ્પેશિયલ છે. તો એટલે જ મેં 10 દિવસના 10 વ્લોગ બનાવવાનો ચેલેન્જ લીધો છે. તમને ખબર હોય તો હવેના જે 10 દિવસ છે નવરાત્રિના, એ દસે 10 દિવસ વ્લોગ્સ આવશે. બસ ખાલી તમે સપોર્ટ રાખજો તો મને બી વ્લોગ્સ બનાવવાની મજા આવશે. તો ખ્યાલ નથી કઈ રીતના મેનેજ કરીશ, કેમ કે 10 દિવસ 10 વ્લોગ બનાવવા ઇઝી નથી હોતા, પણ નવરાત્રિમાં બહુ હાર્ડ પડી જાય, કેમ કે રાત્રે 1-2 વાગે ગરબા રમીને આવીશું, પછી એડિટિંગ કરવાનું, પછી અપલોડ કરવાનું, એટલે બહુ અઘરું પડવાનું છે. બટ એક નવો એક્સપિરિયન્સ મારા માટે રહેશે. તો બસ તમે ખાલી સપોર્ટ કરજો. એન્ડ હું આખો દિવસ શું વ્લોગ કરીશ એ ખ્યાલ નથી, કેમ કે મારે શોપ ને એ બધું હોય છે. તો મને જ્યાં લાગશે કે હા, હું આ વ્લોગમાં લઈ શકું છું તો એ કવર કરીશ. બાકી તો રાત્રે જે ગરબા રમવા જઈશું એમાં તમને બહુ એટલે બહુ જ મજા આવશે, કેમ કે બધા છે ફ્રેન્ડ્સ સર્કલ એવું, તો મજા આવશે તમને પણ. તો 10 દિવસ મજા આવશે તમને. તો મળીએ આગળ.
અત્યારે વાગ્યા છે 9:30 અને મેં તૈયાર થઈ ગયો છું, પણ કેવી રીતના થયો છે એ નહીં ખબર, કેમ કે આજે મારો જબ્બો છે ને દેખાઈ ગયું છો, એમાં હે ને અસ્તર કહેવાય ને પેલું અસ્તર આવે ને એ નાખ્યું નહોતું, તો આખું બોડીમાં કરડતું હતું.
હમ.
તો અંદર એક જબ્બો પહેર્યો છે, એના ઉપર મેં આ જબ્બો પહેર્યો છે, જોઈ શકો છો.
પણ ટી શર્ટ પહેરી લો ને.
પણ ટી શર્ટ તો અહીંયા સુધી દેખાશે, આમ જબ્બો હોય તો આમ ખુલ્લું થઈ જાય ને. તો મેં જબ્બાની અંદર જબ્બો અને આ જબ્બો લાંબો એ ધોતીની અંદર નાખી દીધો છે. તો આવી રીતના જુગાડ કરીને પહેર્યો છે. જો આ જબ્બો નીકળે છે, હવે એને ઉપર કરી દેવું પડશે. જો તમારા જોડે પણ આવું કંઈ થાય તો આવું કરી શકો છો. ને 9:30 વાગી ગયા છે અને બધાના ફોન પર ફોન, બધાના એટલે બે જણના ફોન પર ફોન આવે છે કે ભાઈ જલ્દી આવી, જલ્દી આવી, જલ્દી આવી, કેમ કે હજી જવાનું છે ઠેક અક્ષર ચોક. એન્ડ જેને પણ ખબર ના હોય તો અમે જઈ રહ્યા છે યુનાઇટેડ વેમાં. તો હવે ફટાફટ જઈએ અને ત્યાં જઈને મળીએ. જતા જતા એક કાન થઈ ગયો, થઈ ગયું, વાગી ગયું. હિમાંશુ, તારા લીધે ને પેગાન લીધે થયું છે. પૈસા આલ દેજે 10,000 રૂપિયા.
ભાઈ, આ વર્ષેનું જે મેનેજમેન્ટ છે બહુ જ બકવાસ છે.
કોઈને ઈજા થઈ શકે છે. આપણી આગળ બે ઇમરજન્સી એક્ઝિટ પણ છે અને રેગ્યુલર જે બે એક્ઝિટ છે એનો ઉપયોગ કરશો.
આ જુઓ, કીચડ તો છે જ, પણ ગેટ પણ એક જ રાખ્યો છે આજે ચાલુ, અને બધા જ એક જ gate પરથી જાય છે, જવાતું જ નહીં.
I request everybody, don't rush for a single entry exit point.
બહુ ખરાબ મેનેજમેન્ટ હેલા.
We have two emergency exits also
ના લા, હવે પહેલા દિવસ તો adjust કરવું
ના ના,
that can be
પડે.
છે તો છે.
used right now.
આ તો પૈસા પાછા માંગે છે આજના 700 લાખ.
આવતા વર્ષે એલવીપી.
હા, આવતા વર્ષે નહીં અહીંયા. લાઈટો બી બહુ ઓછી અને વોઇસ પણ નહીં, સ્પીકર નો વોઇસ પણ બહુ ઓછો રાખ્યો છે આજે.
અંધારા કર દિયા સાલા, અંધારા.
હા, ફોટો પાડવાનો પણ મન નહીં થતો આજે. બહુ ખરાબ, બહુ ખરાબ. અડધા કલાકે ટ્રાફિક માંથી ફસાઈને આયા, પછી અડધો કલાક ગેટની અંદર આવતા થયો અને
આ બતાય, આ બતાય, આ બતાવ, આ બતાય, આ બતાય, આ બતાય એની માં, આ બતાય.
બહુ ખરાબ. અને 5 મિનિટ ખાલી ગરબા રમ્યા છે તે બી
વાહ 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 વાહ.
એ બી સ્કીટ ખાઈ ખાઈને રમ્યા છે. આમ લસરપટ્ટી જેવું રમ્યા છે, લસરપટ્ટી જેવું.
અડધો 5 નંબર ગણે, 5 નંબર.
સરખું કરાવો. હું કે છે
વખાણેલી ખીચડી દાંતે વળગી.
આ વર્ષે બગાડ્યું છે, બહુ જ ખરાબ કર્યું છે ભાઈ, બહુ જ ખરાબ. એક કહેવત હતી, સાંભળ, એક કહેવત હતી ને કે પેલું કયું 5000 પાણીમાં, હા તો 5000 કિચડમાં.
આ આવી ગયો 5 નંબર નો. 5000 કાદવમાં.
આજે મેં મોડો આવ્યો ને તો આ લોકો પણ ગાળો ના આલી ના બહાર આપી, પણ અંદર આવ્યો ને તો કઈ બોલ્યા નહીં.
બહુ ગારો દીધી અમે બહાર રહી, બહાર રહી.
પછી મને ખબર પડી, અચ્છા ગ્રાઉન્ડ નો માહોલ બહુ ખરાબ છે એટલે
એવું હતું કે બહાર ઉભા રહીને અમે કુણાલને ગારો દીધા, પણ અંદર આવીને ઇજ્જત ગ્રાઉન્ડ વાળાનું મેનેજમેન્ટ નથી સારું.
કોઈ ફોટો જ નહીં પડાવતું. બાકી તો આ ટાઈમે બધા ફોટો પડાવતા હોય, ખાલી આ ભાઈ પડાવે છે, આ બે બહેનો, બાકી તો કોઈ જ નહીં પડાવતું. હિમાંશુ નું કેવું આજે એવું છે કે કોઈ છોકરી પેલું ચણિયા ચોળી વાળો જે બેહીને ફોટો પાડે છે ને, એ આજે કોઈ ફોટો પાડીને બતાવી દે ને તો
એને 1 લાખ રૂપિયા ઇનામ.
કોઈ નહીં પાડે.
ભાઈ હું પાડ દઉં પણ હું બી 1 લાખ રૂપિયા મળે
ચણિયા ચોળી પહેરીને ચણિયા ચોળી પહેરીને આઈ જા.
માગી લાવું હમણાં, ઉભા રહો ને કોઈ નહીં.
ફેવરેટ ગરબા આવ્યો. ચપ્પલ ચપ્પલ આવી ગયા છે અંદર, બહુ ખતરનાક રમ્યા છે. ગુજરાત રે થોડી રમવાની મજા આવે છે ને અહીંયા પછી કિચડ આવી જાય છે એટલે ચાલતું જવું પડે. કેવું લાગે છે ભાઈ?
સારું તો લાગે પણ મજા નહીં આવે.
થોડી થોડી વાર બ્રેક પડી જાય છે. હે ઓવે ઓવે ગાને ગાને
કે હું તો
નહીં રમ્યા તો બી લાગે છે કે ગરબા રમ્યા, ગરબા રમ્યા, ગરબા રમ્યા જ છે. અમે બહુ ડેન્જર રમ્યા છે, કીચડ કીચડ જોડે રમ્યા છે. ફાચર કાઢને કે લીએ કોન્ટેક્ટ કરે પ્રજ્ઞેશ ગોસ્વામી.
પ્રજ્ઞેશ ગોસ્વામી.
આ ભાઈ ખબર નહીં નીચે બેસી ગયા છે, કયા ગ્રાઉન્ડમાં આવ્યા છે ખબર નહીં.
કાદવમાં બી નીચે બેસી છે.
બહુ એટલે બહુ જ ખરાબ એક્સપિરિયન્સ. આ જિંદગીમાં પહેલી વાર મને આવો એક્સપિરિયન્સ થયો ગરબામાં, બહુ ખરાબ લાગ્યું. પહેલી વાર કોઈ મેનેજમેન્ટને ગાળો આલીશ મેં, આપી મનમાં, આમ નહીં આપી, કેમ કે હું ગાળો નહીં બોલતો.
પણ હવે તો બીજી
અમે ગયા વર્ષે આવ્યા હતા ને, આમ બાજુથી લા, અમે ગયા વર્ષે આવ્યા હતા ને તો પહેલા જ દિવસ એટલા બધા રમ્યા હતા ને તો એવું લાગતું કે 5000 વસૂલ લઈ ગયા. અને આજે પહેલા જ દિવસે એવું લાગે છે કે 5000 પાણીમાં ગતા રહ્યા. જો વખત વખત સમય સમય ને માન છે.
કાદવમાં ગતા રહ્યા.
આજે સમય તારો છે, મારો ખબર નહીં ક્યારે આવશે.
કાલે મારો આવશે.
આ વર્ષે તો મંદિરની અંદર બી નહીં જવા દેતા પગે લાગવા માટે.
પોતે ચંપલ પહેરીને
શું કેવું તારે ભાઈ?
અને પોતે પાછા અંદર ચંપલ પહેરીને ફરે છે.
આ વ્લોગનું નામ એવું રહેશે કે કિચડમાં રમ્યા ગરબા.
હાલા,
એનાથી બકવાસ ના મારતો.
એક જ નામ, વખાણેલી ખીચડી દાંતે વળગી, વખાણેલી ખીચડી દાંતે વળગી.
અને તમારા માટે કોઈ બોલ,
હે
ટાઇટલ માટે હું રખાય? વિચાર લે, ટાઇટલ માટે હું રખાય?
શોધના આવું કે નામ જ નહીં એની માટે કે
એમને એમ ના રખાય, એવું ના રખાય, બીજું કઈ નામ આપવું પડે. લા લા, ઊભો શું કરે છે આ ભાઈ? આ કીચડ કઈ હરખું કરાવો.
ના થાય, બધું આવું જ રહેશે.
હું ના થાય, એલવીપી ના પાસ કરી આપો અમારે.
હાલા, આ તો ભડકે ભડકે
ના પડે.
હમણાં તૈયાર કમ્પ્લેન કરતા હતા તો બધા ઇંગ્લિશમાં વાત કરતા હતા, આ ભાઈ ગયો તૈયાર. હું સમજ પડી એવું કે મને
ભેંસ આગળ ભાગવત કરીને આયા તો બધા.
ના ખાલી જોજે ને કોણ વાતો કરે એવું જોવા ગયેલા.
હું સમજવું પડી તને હું વાત કરી એવું એક ખાલી પોઈન્ટ કહી દે.
એ કશી ખબર ના પડે.
ઇંગ્લિશ ખબર પડતી નહીં એને જઈને આયા.
ભેંસ આગળ ભાગવત.
ગેટ તો એન્ટ્રી તો એટલી મસ્ત બનાવી છે, આવું કોઈ જગ્યાએ નહીં, કેટલી મસ્ત એન્ટ્રી.
હવે હવે આલા તો આવજો, વાંધો નહીં, કોઈ સિક્યોરિટી બિક્યોરિટી નહીં અહીંયા આગળ, કોઈ સિક્યોરિટી નહીં જોતું,
આવું હોય તો આવજો,
પેલા ચેકિંગ નહીં.
કોઈ પાસ માટે જોતું નહીં,
આજે નહીં જોવું, કાલે જ નું ખબર નહીં.
કાલે નહીં જોવે.
આ જો આજે કેવા ગરબા રમ્યા છે અમે, આ હા કેવા રમ્યા છે, એવું લાગે છે અમન રમાડી દીધા છે આજે.
આમાં નહીં 40 40,000 રમાડ્યા.
આજનો પહેલો વ્લોગ હતો એ કંઈક આ ટાઈપનો હતો. અને સાચું કહું તો જેવી એક્સાઇટમેન્ટ હતી, કેટલા દિવસથી એક્સાઇટમેન્ટ હતી, બહુ એક્સાઇટમેન્ટ હતી પહેલા દિવસની, પણ એક્સાઇટમેન્ટ ના પ્રમાણે થયું નહીં. તો પહેલો દિવસ જેવો જોઈએ ને એવો મળ્યો નહીં, કેમ કે ગયા વર્ષે અમને સિરિયસલી પહેલા દિવસ ગયા હતા તો એવું થયું કે ભાઈ પૈસા વસૂલ થઈ ગયા. પણ આજે બહુ જ ખરાબ એક્સપિરિયન્સ રહ્યો અને ક્યાંક ને ક્યાંક વરસાદનો પ્રોબ્લેમ બધાને નડ્યો છે, તો એના લીધે પહેલો દિવસ આમ તો એમની પણ એટલી બધી કંઈ ભૂલ ના કહેવાય, પણ થોડુંક મેનેજમેન્ટ હજી સુધાર્યું હોત તો મજા આવતી. પણ કંઈ નહીં, હજી તો આજે એક જ દિવસ થયો છે, હજી બીજા 8 દિવસ બાકી છે, તો એમાં કંઈક સારું થશે હોપ સો. અને હવે તમને દરરોજ વ્લોગ મળવાના જ છે આવી રીતના. તો કંઈ નહીં, મળીએ એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બાય, ટાટા, સી you, જય અંબે.